અમે કેવા હોની માજનનો પગ ક્યાંય ટકે?
બે બે 50 50ની.
ન ટકે. હા, બે 50 50ની, એક 50ની સ્કૂલે ગઈ, એક અહીં બેઠી.
હવે તો હોની થઈ ગઈ યાર.
બીજા પછી તો બેનભાઈ બે છે ને બાયધા નહીં છૂટે. આગળ નાની નાની વાતમાં છે ને બાંધણું થાય.
મને તેવડ નથી જવાબ દેવાનો.
તમને તેવડ નથી, મને બધી તેવડ છે જવાબ દેવાની. તમે ઈ ટેન્શન લ્યો માં, મને કોઈ નહીં કે. એના આભૂષણ ઉતાર લે ડોકમાંથી છે ને ઉતાર લે.
આપણા આભૂષણ ઉતરી જાય.
હા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો એક વિડીયોને આપણે એન્ડ કર્યો છે અને બીજાની શરૂઆત કરી છે. અને આજે નવા માઇક લીધા છે, તો આજે આપણે માઇકમાં વિડીયો શૂટ કરવાનો છે. તો અવાજની ક્વોલિટી કેવી આવે છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વધારે ફરિયાદ હતી સાહેબના અવાજની કે એનો અવાજ નથી આવતો, ધીમે બોલે છે. તો હવે સાહેબનો અવાજ તમને પ્રોપર આવે છે કે નહીં? જો માઇકમાં એનો અવાજ ન આવે ને તો હવે મારા ને તમારા બેયના ભાઈ, કેમ કે હવે ઉપરથી જ ભગવાને માઇકનું વોલ્યુમ ધીમું જ આપ્યું છે અને મારામાં થોડુંક વોલ્યુમ ફૂલ છે, એટલે આ ધીમું નથી થાય એમને, આમાં ઓછું નથી થાય, વધે એમ નથી કા અહીંયા વોલ્યુમ વધશે નહીં ને અહીંયા ધીમું નહીં થાય.
વધે એમને
અને માનવભાઈ અમદાવાદથી આ માઇક લઈ આવ્યા છે. તો માનવભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો તમારો ખૂબ ખૂબ આભાર આ ગિફ્ટ લઈ આવવા બદલ. સરસ મજાની ગિફ્ટ લઈ આવી. હાલાકી પૈસા તો મારા જ હતા, પણ તોય આભાર તમારો. એને મેં આપી દીધા હો, એ અમારા બેયનો હિસાબ છે. એ ન્યા અંગ્રેજીમાં ગમે એમ આવે તો સીધા બાપા પર એમ.
મને પૈસા કોને આપ્યા હતા?
પણ અમે બે સમજી લીધું ને,
તો એ તમારો હિસાબ ને અમારો હિસાબ તો એ હતો કે મને પૈસા એને આપ્યા.
જોયું ને કેવું ગમે એ વસ્તુ હોય, માં ગમે એટલું કરે, ગમે એટલું રાખે, તો આંગળી તો બાપા હમ જ ચિંતા એમ.
ઓહો,
કાંઈ વાંધો નહીં, વાયમાંથી લે કે અવેડામાંથી લે, બે એક જ છે.
ખોટું તો તરત લાગી જાય હો પણ આને.
મને જીરી કઈ ખોટું નથી લાગતું. મને હું કેમ ખોટું લાગે?
આ દેખાય જ છે તાર મોઢે જો.
લાગે તમને કે મને ખોટું લાગ્યું એવું?
જો આ વધારે કહેતો ને હમણાં રોહે હો.
ના, રોવે રોવ આવે.
તમે હવે હું તમારી વાતોમાં નહીં આવું. હવે તો મને ખબર પડી ગઈ કે તમે શું બોલો. એ પહેલા ન સમજતી ને તો રોવાઈ જતું, પછી આમ ગુસ્સો આવી જતો, ખીચ ચડતી. હવે નહીં આવે. હવે મને ખબર પડી ગઈ તમારા બાપ દીકરા બેયની મોનોપોલી મને ખબર પડી ગઈ, બરાબર ને?
હવે ખીજ નહીં ચડાવે.
તો હાલો હવે દુકાને જવાનું મુહૂર્ત જોવું જોઈએ કે આજ જવાનું મન નથી?
આજ જવાનું જવા માનવને સમજાવું. મેં કીધું આજે માનવ આજ છે ને તારી મમ્મી છૂટા મગ કરશે તારા હાટું, તારા હાટું બટેટાની સૂકી ભાજી, કારેલાનું શાક કરશે.
કોઈ વસ્તુ નથી બનાવી. આજ શનિવારનો ઉપવાસ છે, કાલે એકાદશીનો.
આજે ઉપવાસ છે, રસોડાને રજા છે.
તારે રોટલા ખાવા હોય તો રોટલા કરશે.
નહીં નહીં, આજે રજા છે એટલે આજ કંઈ બનશે જ નહીં. બોલો, એકને એક વિડીયોનો હમણાં એન્ડ કર્યો ને બીજાની શરૂઆત કરી છે. એટલે હમણાં તો છે ને પાર્ટી જોરદાર છે, મોજમાં છે પાર્ટી. કા માનવે તો આવ્યો ત્યારે કેવા કેવા પ્લાન કરીને આવ્યો તો મમ્મી વાં જાવું ને વાં જાવું, નીંદર
એકદમ.
એ ભાઈ
કરવામાંથી નવરો થાય તો જાય ને.
એ જઈવો, એ જઈવો.
હું જઈ આવ્યો
હા, એ અડધે લગી જઈ આવ્યો ને ગયો પણ.
અડધે લગી તો હું માર નહોતું જવું જાય, જઈ આવ્યો ને ભવનાથ ને બધું.
આપણે એ
હું એમ કાલે ઉપર
દામુકુંડમાં પગ બોળી આવ્યો,
હા હા હા, મા બાપ અહીં ઘેર પડ્યા રહ્યા ને દામોકુંડમાં પગ ભર્યો.
પણ ત્યાં જુનાગઢ ગયા ને જુનાગઢ ખોટે ખોટો ધક્કો ખાવો હોય કરતા કે ફરી આવીએ.
વાહ રે વાહ, એ અહીંથી જ નક્કી કર્યું હોય છે નાના દીકરાએ.
એ આ ઓલો હરવીજય કે એ વસ્તુ સાચી જ છે કે ગેલા તને કાલ મળીને જાય ને બીજે દિવસે ફોન કરીએ ને તો તું મંગળ ગ્રહ ઉપર રખડતો હોય કે, એટલે મારું કાંઈ નક્કી ન હોય, હું ગમે નહીં આવું.
હા હો, અમારા માનવભાઈના પગ જમીન ઉપર તો ક્યાં ટકે જ છે.
ચંદ્ર ઉપર હોય ને તો મંગળમાં હોય.
હા, તો અમે કેવા હોની માજનનો પગ ક્યાંય ટકે?
બે બે 50 50ની.
ન ટકે. હા, બે 50 50ની, એક 50ની સ્કૂલે ગઈ, એક અહીં બેઠી, એક હોની નહીં, બે 50 50ની.
હવે તો હોની થઈ ગઈ એક.
તો હાલો હવે વાતું નથી કરવી, એક બપોરની રસોઈની તૈયારી કરીએ અને સાહેબને દુકાને જવાનું છે. ટાઈમ થઈ ગયો છે 10:30 વાગ્યાનો. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને વોઇસ ક્વોલિટી કેવી છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો, કેમ કે થોડીક આપણે પ્રગતિ કરી છે.
ને
ઘણા બધા કમેન્ટ આવતા હતા કે બેન માઇક લઈ લ્યો, આ લઈ લ્યો, ઓલું લઈ લ્યો, પણ આપણે ધીમે ધીમે શરૂઆત કરવાની છે અને સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવાનું છે. કા માનવ? પછી માનવભાઈને મારે સરસ નોકરી મળી જાય ને પછી માનવ મને કેમેરો લઈ દે, એ માનવની જવાબદારી છે. કેમ કે અમે તમારી જરૂરત પૂરી કરી તો મારી એકાદી ઈચ્છા પૂરી નહીં કર, પાક્કું ને?
હું ક્યાં ના પાડું?
તો ડોકું તો આમાં આમાં મહિલું હતું, હા પાડવામાં હતું કે ના પાડવામાં?
હા તો કહું.
કેમેરે ધાડાને લઈ દીધો, તને નહીં લઈ દઈ હવે.
હા, એ રમકડાનો. સારું હાલો, તો મળ્યા કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
સરસ મજાનો.
તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ માંડી દીધી છે. આ બાજુ દાળ ભાત બફાઈ ગયા છે, કારેલા બાફવા મૂક્યા છે, લોટે બાંધીને તૈયાર કરી લીધો છે ને હવે મારે કારેલાનો મસાલો તૈયાર કરવાનો છે, કેમ કે ભરેલ કારેલાનું શાક બનાવવું છે અને આ શાક છે અમારા માનવભાઈનું ફેવરેટ. તો હવે મા દીકરો બે થોડીક વાર વાતું કરશું, એટલી વારમાં હું આ મસાલો કટ કરી અને તૈયાર કરી લઈ. અને ટાઈમ થયો છે 11:45નો અને અમારા માનવભાઈ બેસી ગયા છે હિંડોરે, કેમ કે અમારે માસોરું ત્રણેયનો ફેવરેટ છે હિંડોરો. એટલે અમારે આખો દી હિંડોરે વયો જાય, અમને ખબર ન પડે કે ટાઈમ ક્યાં ગયો, કા માનવ? અને માનવ તો લગભગ આ હિંડોરે જ બેઠો હોય, વાંચવાનું હોય કે ફ્રી હોય કે ગમે એ હોય. અને અમારે છે ને કપડાં પહેરવાના ભગવાને હમ દીધા છે, નાઇટ ડ્રેસમાં જ રહેવાનું. લઈ આવે ઠેલા ભરીને કપડાં, પણ નાઇટ સૂટમાં જ તમને જોવા મળશે ને કે આ આવી રીતના લેંઘા અને બનિયાન. તો તમે કમેન્ટમાં કહેજો તમારા છોકરાઓને નાઇટ સૂટ વધારે પહેરવું ગમે કે મારા માનવને જ ગમે છે. તો હાલો,
હવે તો હારું હજી હું લુંગી નથી લઈ આવ્યો, હું તો બધી બેગમાં ભરતો પીજીમાં.
છે ને, આ અમારા બધા જૂના વિચારવાળા છે. તો હાલો હવે મા દીકરો બે થોડી ઘણી રાઈજાઈ કરશું, એટલામાં તમારે હમણાં મીઠુડી બેન આવી જાય, પછી તો બેનભાઈ બે છે ને બાયધા નહીં છૂટે. આગળ નાની નાની વાતમાં છે ને બાંધણું થાય. ધારાને કોઈ પણ વાતમાં પછી રોવું હોય ને ઘડીકમાં પાછું સમાધાન થઈ જાય છે. એટલા દી બાદશે, ધબાધબી બોલાવશે, પછી પાછા હતા ન્યા ન્યા, એટલે બે દી અમને આકરું લાગે ને એક દી માનવને આકરું લાગે. તો હાલો મળ્યા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ધારાબેન સ્કૂલેથી આવી ગયા છે ને આજ તો માનવભાઈ તેડવા ગયા હતા એટલે ધારાબેન તો બહુ ખુશ હશે. જો આવી આજે તો સ્કૂલમાં રક્ષાબંધન સ્પેશિયલ સેલિબ્રેશન હતું. જો જો જો, ઓહો, કોણ ગયું તું નિશાળામાં ખબર નથી પડતી, માનવ કે તું? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તારા તને તો અલા માનવ, તને તો તારી સ્કૂલના દિવસો યાદ આવી ગયા કે હું બેગ બેગ ટીંગાડીને તું સ્કૂલે જતો તો હું મૂકવા આવતી.
કેમ?
કોઈ દી બેગ ઉપાડ્યું?
હે હા તો
હા તો કે ધારાબેન જો એક નવી વસ્તુ જોઈ દે. હાલે તો આમ જો, એ બોલ, એમાં બોલ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ જેટાથી બોલી તો અવાજ આવશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અમારે ધારા હાવ ધીમે બોલશે. તો ધારાબેન કેવા લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો. આ તો માનવની આપેલી જ બધી ગિફ્ટ પહેરી લે. રક્ષાબંધન સ્પેશિયલ રાખડી બાંધી હતી, પેડા ખાધા હતા કે પેડા નહોતા, ચોકલેટ હતી? એ બાપા, કોઈ ટીચરે ન દીધું આવું હાલે એમ કે અમે આવા સરસ તૈયાર થઈને આવ્યા, વહેલા ઉઠ્યા ને તમે ચોકલેટ ને પેડા ન ખવડાવ્યા.
કીધું તો હું દઈ જતો તને.
હા, આ તો બહુ ખોટું થયું, જોયું? સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
આમાં હજી બે હે.
હા
ટાઈમ થયો છે 1:15નો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધાય બપોરા કરવાના છે. બપોરામાં છે અમારા માનવભાઈનું ફેવરેટ એવું ભરેલ કારેલાનું શાક, દાળ, ભાત, રોટલી, ચણા મેથીનું અથાણું, કાકડીનું કાચું ને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને દહીં. ને આ બાજુ છે મેથિયા ગુંદાનું અથાણું અને કેળા. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. આજ માનવે તો છે ને અથાણાનું જ કામ ઉપાડ્યું છે, કેમ કે જેટલા અથાણા છે એ બધાય ચાખી લઈને, આમ તો કંઈ ખાવા મળતા નથી ત્યાં, પણ જાહે ત્યારે થોડાક પાછા ભરી દે. આની પહેલાં ગયો ત્યારે લઈ ગયો તો એ ખતમ થઈ ગયા છે, તો આજ વખતે પાછા લઈ જાય, કેમ કે ત્યાં પીજીમાં છે ને બધાયને અથાણા ભાવે છે, એટલે કંઈ મોકલો કે ન મોકલો અથાણા અને લસણવાળી ચટણી કકડાવીને આંટી મોકલજો.
દાન કરી દીધું.
કે કાલના જ ફોન ચાલુ થઈ ગયા કે મારે કઈ કઈ વસ્તુ અહીંથી નાસ્તા મોકલવાની છે કા. તો સારું હાલો તો આવી જાઓ બધા બપોરા કરવાનું. કોનું કોનું ફેવરેટ છે ભરેલ કારેલાનું શાક એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો બપોરા કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો, બપોરા થઈ ગયા અને ઢગલો વાસણ પડ્યો છે ઉટકવાનો.
મને આજ ન ગમે.
અને ધારાબેન અહીંયા જોઈને રમકડા લઈને રમે છે.
હું લઈ આવી તું ચેક રબડ? એ ધારા તોડતી નહીં હો, ચેક રબડ છે, રમકડા નથી.
કી જોડી ગમે તને?
તો ધારાબેન એની મસ્તીમાં મશગુલ છે ને અહીંયા બાપ દીકરો બે રાઈ જાય કરે છે ને માનવ એન પપ્પાના નવા કપડાની જોડી જોવે છે, નવી જોડી.
જોડી હે બધી હારી ગમે એટલે મારે હવે પ્લેન શર્ટ જ પહેરવા. હા, એક નંબર હે, કલર જોરદાર હે. હા, કલર એક
મસ્ત હે ને?
એક કોઈ ટ્રાય નથી કરી હો.
નંબર.
પસંદ કેની હે?
કેની હે?
કેની હે?
તમારી?
મારી જ પસંદ કહેવાય. એ
કેની પસંદ છે?
તો પણ
ઘરવાળી પસંદ કરે એ આપણી જ કહેવાય ને.
તારી પસંદ હે?
એ ત્રણે ત્રણ જોડી મેં પાસ કરી, જો એક ઓલી અંદર છે.
તું કોની પસંદ હે?
બાપા, તારા બાપાની, તું તો તારા બાપા કરો જ બોલીશ.
તો પછી મેન માણા જ હવે ભાઈ ન્યા પતી કેમ બધું?
મારે આ કપડાને કઈ ભેજામારી ન કરવી ને એટલે તો એને પસંદ કરી મેં.
આ શર્ટ તું જોઈ લે પેલા. હમણાં તાત્કાલિક મેં બટન ટાંક્યું એમાં કે ઓલા બટન ખુલી જાય ને આમ થાય ને તેમ થાય. મેં બટન મગાવીને બધા બટન ટાંક્યા, તો હવે અહીંયા ફોલ્ટ હું કાઢ્યો ખબર છે? એમાં ખીચો નથી કે મારે ફોન કેમાં રાખવો?
વાત તો સાચી છે.
તો એ લેવા ગયા તા તો તઈ જોવાય નહીં કે એમાં ખીચો નથી એમ.
પણ તઈ ફોન તારી પાસે મૂકીને ગયા હોય, ખીચામાં ફોન નાખવા ટાણા વિચાર્યું કે આમાં ખીચો નથી.
તને લાગે કે આ માણા એક મિનિટે ફોન રેઢો મૂકે ભૂલાઈ જાય તો એની વાત અલગ છે.
એ આ ખરેખર આ ખીચો જોયો નથી ને, હું ફોને ભૂલી જાઉં કઈ કઈ વાહો દેવા આવે.
જો એ કઈ ભૂલાઈ જાય એટલે મારે કોકારે મોકલવો પડે, તો આપને એટલી યાદ ન હોય. એ લઈ આવે ને કપડામાં ફોલ્ટ જોઈને આ પહેર્યો ને શર્ટ એ સાહેબ લઈ આવ્યા હતા, મને જરાય નહોતો ગમ્યો. મેં એને કીધું તું બદલાઈ આવો, તો કે નહીં, કે મને ગમે છે. અને ગમે એવો તમે ધોવ કે એમાં પ્રેસ કરો પણ એ છે ને જૂના જેવો જ લાગે, ક્યાંયથી ન લાગે કપડું સારું છે કે નવું છે. કપડું અને કલર તો એવા લેવાય કે ધોણે ધોણે નવા થાય.
તું નવા કપડાં નથી પહેરતી ને એટલે હું નવા કપડાં નથી પહેરતો.
મારા કપડાં હું 5-5 વર્ષ થયા પહેરું જૂના, તોય કોઈ નો કે જૂના છે, નવા જેવા જ લાગે.
હમ તો તારી હાઈટ વધતી નથી તો શું થાય?
કલર ને કાપડ એવું લેવાય. હે
એટલે કાંઈ નહીં,
તે તાર પપ્પાની હાઈટ વધે છે, મારી હાઈટ નથી વધતી તો
<laughs>
એની જ બોડી વધે ને, તારી તો હાઈટ બોડી કાંઈ નથી વધતું, તું તો પહેરે જ ને, એ તો ફાયદા મારી તારે.
જોયું ને? તો ઈ મારો વાંક છે. તાર પપ્પાની ક્યાં વળી આમ આમ આડા વધે, ઊભા તો ક્યાંય વધે જ છે. હવે એની લંબાઈ વધે,
તો એમ બોડી ગમે કાંઈક તો આમ ફેરફાર થાય છે ને,
શું ફેરફાર થાય?
કઈ જાડા છે.
મારું લોહી પી પીને જાડા થાય એટલે મારા લોહીના ટકા ઘટે છે, એમને નથી ઘટતા.
બેયનો વજન હરખો છે.
અને હું તમને કબાટમાં સાહેબના કપડાં બતાવું. આ જો 3 જોડી તો સિવાય આવી ને એ હજી માપી નથી, કઈ નહીં, એમનેમ જ પડી. સાંભળો, હું તમને જ કહું છું. અને આ બાજુ જો અહીંયા 5 જોડી પડી છે, પણ નવા કપડાં પહેરવા નથી, બસ એને પહેરવા રિપીટ રિપીટ રિપીટ, 2 ની 2 જોડી જ પહેરે.
હું તને વાત કરું, હું કામ નવા કપડાં નથી પહેરતો? તને એનું આ આખું રહસ્ય ખબર છે મને?
હા,
બોલો બોલો.
જો નવા કપડાં પહેરીને
આમ નજીક વહી જાય એટલે તાર પપ્પા સંભળાય.
નવા કપડાં પહેરીને બજારમાં જઈએ ને તો ગામના શું વાતું કરે ખબર હે? એ કે ભાઈ તો જો ફટાકો થઈને ફરે ને બાઈ જો એ કે બિચારી નવા જૂના કપડાં.
મારે બજારમાં નથી બેહવું કે મારે દુકાને નથી બેહવું, મને કહે ને એને હું જવાબ દઈ દઈ.
ભાઈ અહીંથી ઘરેથી નીકળે, મને હું જવાબ દેવા, મને તહેવાર નથી જવાબ દેવાનો.
મારી પાસે મોકલજો, હું એને જવાબ દઈ દઈ. તમને તેવડ નથી, મને બધી તેવડ છે જવાબ દેવાની. તમે ઈ ટેન્શન લ્યો માં, મને કોઈ નહીં કહે.
હો. તમારે બધાને શું કહેવાનું છે એ જરૂરથી મને કહેજો. આને કહેવાય છટક બારી. ક્યાંકથી તો આપણે રસ્તો કરીને છટકવું ને, એટલે આ રીતના બાનું કરીને છટકી જાય.
એ ઈ તો ભાઈ
આજ સવારે મેં 2 વખત શર્ટ કઢાવ્યું તો કે હું નાઇટ ડ્રેસમાં પહેરું.
પેલા નો પહેરતા, પેલા નો પહેરતા કપડા, એન્ટ્રીમાં નો રહેતા.
એ પેલા હવે એની એન્ટ્રી વિખાઈ ગઈ તો
તો પરીક્ષા દીધા પછી કોણ વાંચે? પરીક્ષામાં પાસ થઈ ગયા પછી કોણ વાંચે?
આ જો જો જો, તું મને મારી કોર બોલે કે તું એની કોર બોલે? આ ટોન્ટ બોલે, જોયું ને તમે?
હું પરીક્ષામાં પાસ થઈ ગયો.
હું કોની? હું તારી કોર જ છું,
હા, એ મને ખબર છે. જો માનવ મારી કોર છે.
હું તારી કોર જ છું.
હા જોજી, હવે તમારે શું કહેવાનું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મારી કોર જ છે એમ.
હું જો અત્યારે ત્યાં પીજીએ હોઉં ને, હું ધીમા બે વાર કપડા બદલાવું, ઇસ્ત્રી કર્યા વગર કપડા નો પહેરું.
તાર પપ્પા 2 દી એક વાર બદલાવે, એક કાતરે કપડા કાઢે. પૂછ એમાંય હું રાયડું નાખું તો કે નહીં, હું તો દુકાને બેઠો હોય, મારા કપડામાં શું થયું હોય, હારા જ હોય.
તો ઈ જ કહું,
અરે ભાઈ, મારે ધોવા, કપડામાં પ્રેસ મારે કરવી, તમને શું વાંધો છે?
મને થાકી જાય
હું રોજ એને કહું કે તમે એન્ટ્રીમાં જાઓ દુકાને, પેઢીએ બેહું.
એટલે માનવ ઓલા ધારા ઉપર રાયરું પાડે. મેં કીધું થાકવા નથી દેવી એને, એટલે કપડાં નથી બનાવતો.
તમે હવે રહેવા દ્યો, પાછા વરો, પંખો ચાલુ છે, તમે સુઈ જાઓ, પછી 4 વાગે તમે દુકાને જાજો, હવે રહેવા દ્યો.
ઉતા જ તા, પણ તે આવી લાઈટ ચાલુ કરી દીધી.
હા, બાપ દીકરો બે અહીંયા હનુમંતા હતા, હું જોતી હતી.
ઘણી ફેરી કેવું કરે ખબર હે, સાહેબ તમે થાકી ગયા છે સુઈ જાઓ, પછી વિડીયો લઈને આવો. જો સાહેબ સુઈ ગયા.
એ તો વાત સાચી છે હો, એ વાત સાચી છે.
હું ગમે એટલું કરીને માનવ, તું તાર પપ્પા કોર જ બોલી, મારી બાજુ નહીં બોલે.
એ વાત સાચી છે તો હું સાચું જ કહું ને.
હા હા, તમારી જ વાત સાચી હોય, મારી વાત તો ખોટી જ હોય.
હું હંમેશા સાચા માણસ તરફ હોઉં.
હા હા હા
તું સાચી છે, નો ડાઉટ, પણ તારે સપોર્ટની જરૂર નથી.
હા હા હા, સપોર્ટની ક્યાંથી જરૂર હોય?
તું એકલી કાફી છે.
એકલી અત્યારે આ જમાનામાં એકલું કાફી થઈને જ રહેવું પડે. જો સપોર્ટ લેવા જાય ને તો ક્યાંય આરો ન આવે, અને બોલીએ નહીં તો કોઈ રહેવા દે નહીં.
હું બોલતો નથી એટલે માનવ એક છે મારી પર બોલવા, બાકી તો
નથી બોલતા એ તો મને ખબર છે. હવે આ બધાની સામે મારે શું કેવું, મને ખબર છે. 20 વર્ષ મેં તમારા ભેગા કાઢ્યા, બરાબર? તો હાલો હવે જાજી લપ નથી કરવી.
હવે શું કરવું?
ટાઢો કોઠો કર્યો છે, ભરેલ કારેલાનું શાક દાળ ભાત ખાધા, તો હવે ઘેન ચડ્યું છે, તો તમે ઘડીક વાર હુઈ જાઓ, આરામ કરો.
જો કીધું ને માનવ, પછી હમણાં થોડીક વાર એને વિડીયો લઈને આવશે. જો સાહેબ હુઈ ગયા, 2 કલાક થયા હુતા, એ ભલે 5 મિનિટ થયા જ લાંબા હશે હોય.
માનવ એક કોઈ શર્ટ લઈ જતો નહીં, બધાય મારે દઈ દેવા વાસણ વારીને.
એટલે હું કઈ નથી જાઉં, હું તો જોઉં. હું
હા બસ ઈ જવા જ દેવા. તું જો, હું આમાંથી નવરી થાવ ને વાસણ વારી નીકળે ને એટલી જ વાર છે, નહીતર છેલ્લી બાકી હું પાડી નાખી ધારાનું છે.
આ પેન્ટ નીકળે
એ પહેર લેવું, એ તો મારે કોઈ પહેરે ને એને દઈ દેવા.
તો જીન્સના પેન્ટ પહેરતો
ધારાને ઘણા બધા કપડાં નીકળ્યા, એ પહેરતી નથી, ટૂંકા થઈ ગયા, બધા દેવાના જ છે. તો સારું હાલો, જો આવી રામાયણ હાલે અમારે, અને કંઈક ને કંઈક છે ને રાઈ જાય, ખુસર ફુસર આઘા પાછી બાપ દીકરા બેની ચાલુ જ હોય. અને માનવ આવે એટલે પપ્પા તમે ક્યાં કપડાં નથી પહેરતા, હું લઈ જાઉં તમને, આ મારા દઈ જાઉં. બાપ દીકરો બે છે ને અવર હવર કર્યા જ કરે, હાલ્યા કરે.
આ રૂમમાં એકલા ઊભા, એકલાને રહેવા ન દે, કાં કાન દઈને સાંભળતી હું બાપ દીકરો વાતું કરતા છે.
આથી હું સાંભળું તો એમાં કઈ વયું?
જો વિડીયો લઈને આવે, જો બાપ દીકરો આમ કરે.
મારું તો કામ જ છે વિડીયો બનાવવાનું, વિડીયો બનાવીને શેર કરવાનું કે જો મારા ફેમિલીના મેમ્બર કેવા છે. હું કઈ બીજું ખોટું કામ તો કરતી નથી.
મેં આ શર્ટે મસ્ત મસ્ત પાસ કરેલો હો,
હવે એ શર્ટનું શું કરવાનું છે? તારે લઈ જાઓ.
એ તો એક નંબર સારો જ છે, શર્ટમાં કઈ વાંધો નથી.
તમે જ લઈ આવ્યા હતા હો.
કાંઈ ઘટતું નથી.
નહીં, આની આઈડિયા તો શર્ટ તું ઓલે વખતે લઈ ગયો તાર ભેગો, ખબર છે તને આપ્યો તો ગયા વખતે.
કાળો એ તો હું પહેરું,
હા, કાળો ઓલો ઝીણી પ્રિન્ટ વાળો.
મને તો કપડામાં
તે દી મેં કીધું તું કે ભાઈ આ બે કલરમાં થોડુંક જામતું નથી. નહીં, મને ગમે કે મસ્ત લાગે.
હવે એ મારે થોડોક ફિટિંગ કરાવવો પડે, મને થોડોક ખુલતો થાય છે.
હે મને હે ને કપડામાંથી મોહ કેદીથી ઉતરી ગયો ખબર? મારો એક ફેવરિટ શર્ટ બિચારો મરી ગયો ને.
લીલા કલરનો ને ઓલો મને ગમતો તો
હા હા હા, એને આત્મહત્યા
તમે છે ને તમારો મોં ઉતરી ગયો ને આજુ ગમે એ આગળ કાપડ વાળા ત્યાં જાઓ, ટાંકો વેતરાઈ આવું ને એમ કે એટલી કટકી આપી દે એટલે હું આગળ દરજી પાસે રફુ કરાઈ આવું ને પછી પહેરો. એ કોઈ દી તો કેમ ફાટવાનો જ નતો.
દોરીમાં ઘૂંચરું વળી ગયું હોય, તમે કાઢો બરોબર ને ગાંઠ એટલે તૂટી જાય દોરો, તો ગાંઠ ગાંઠ જ કહેવાય ને, ગાંઠ વગરનો થોડો દોરો
ઘડી તો
તો હવે બીજું તો શું કરું, માથું કાપીને તમને દઈ દઉં તો થાય.
કહેવાતો. એટલે ઠીકડું
હરે ફરે ને મને મેણું મારે શર્ટ
એમ નથી,
ઠીકડું
શર્ટ શર્ટ.
એમ નથી, 4-6 મહિનાનો ટાઈમ આપ અમને.
મારાથી ભૂલથી પ્રેસમાં એ શર્ટ બરી ગયો હતો તો મને હાવામાં હાલતા ને ચાલતા દીમાં 3 વખત તો સંભળાવે.
મને થોડોક ટાઈમ આપ, મને એ ગમમાંથી બારોબાર નીકળવા દે, પછી હું નવા કપડાં પહેરું.
આને કોક ભવનમાં મોકલી દ્યો. કાલમાં કથામાં કહેતા હતા ને, પેલાની રાણીઓ જતી હતી ને, આ રાજાને મોકલો કોક ભવનમાં, એને આભૂષણ ઉતાર લે ડોકમાંથી છે ને ઉતાર લે.
આપણા આભૂષણ ઉતરી જાય.
હા, ઈ જ ઉપાધિ છે, એટલે જ કઈ નથી બોલતી, ન્યા જ લાચાર થઈ ગઈ કે આજે આ તાના વાના તિંદારા છે ને એ બંધ થઈ જાય. હા, એટલે જ કઈ નથી બોલતી.
તને એવું નથી લાગતું મારે પેટ બેટ ઉતરી ગયું થોડુંક?
એટલે જો હું હજી તમને માનવ આમ જો, એટલે જ હું તારા પપ્પાને હજી પ્રેમથી કહું, એટલેથી સમજી જાવ, નહીતર 20 વર્ષે ઘર ભાંગશે ને તો હવે કોઈ બીજી દેહે નહીં,
હે,
કોઈની તાકાત નથી ભાંગે.
બરાબર ને? ખોટા છોકરા રખડી જાય એને તો વાંધો નહીં આવે, પણ તમારે ઉપાધિ થાય.
મને શું ઉપાધિ થાય? હું બોલતો બોલતો મગ ચોખાજી ભરી નથી ગયા.
હવે કોઈ નહીં દેખાય.
હાલતા બાયું નહીં આવી રામાયણ હોય હોય તો હું હતી એટલે ટકી, કોક બીજી હોત ને કે તમને ખબર પડત.
હા તો બરાબર જ છે ને, એ તો અમારું તકિયા કલામ છે.
પણ આ હું ઘણી ફેરી આમ વિચારતો હોય, એકલો એકલો સૂતો હોય ને, ઘણી ફેરી આમ એકલો હોઈ ગયો હોય, આમ રૂમમાં હોઈ ગયો હોય ને, તો વિચાર,
હું બેઠી હોય તો વિચારે, એમાં વાંધો નહીં, વિચારવાની ના ન હોય.
મેં કીધું આનેથી માથાભારી મળી હોત તો આનેથી માથાભારી કેવી હશે?
એ તમારે વિચાર લેવાનું કે મારાથી માથા ભારે કેવી હોય. તમે બધા મને કમેન્ટમાં કહેજો હું માથા ભારે છું જરૂરથી. હાલો, ઘણી બધી અત્યારે ચર્ચા કરી. જો અમારે આખો દિવસ આજ રામાયણની ચર્ચા હાલે, માનવ હોય ને એટલે મોજે મોજ હોય.
હું મહિલી મારી જગ્યાએ બીજી કોઈક હુતું મૂકીને ભાગી જાય, પણ એ તો આપણે જાગતા હોય તોય ભાગી જાય.
6 મહિનાનો કોટો પૂરો થઈ જાય, એ તો બરાબર જ છે ને. હવે તારે શું કરવાનું છે? તારે હવે લગ્ન કરવા?
એને એને બાપાએ ના નહોતી પાડી, તને તાર બાપા ના નહીં પાડે, એટલે વિચાર
વાત છે હજી,
વાત છે.
લેજે.
હજી વાત છે.
ગોર બાપાએ ઘણી વાર ફેરા ફેરવે તો એ કહે ને કે હજી સમય છે, ભાગવું હોય તો ભાગી જાય.
એ ગોર બાપા તો હવે
હે, એટલે હું તને ચેતવું, તારે શું કરવાનું છે? નહીતર જો આ લોઢાનો લાડવો છે.
મારી ગોરે કરવાનું, ભલે તને રોટલી આવડે, શાક આવડે, આવે ઘરવાળી, મને કાંઈ નથી આવડતું, બનાવવા દે, ચા બગાડ નાખવાનો, આ બગાડ નાખવાનો, કોઈ દી તને રસોઈ નહીં ચીંધે.
વાહ વાહ, સંસ્કાર તો અવાજ દેવાય હો. જો
એ તો અમે નહીં ચીંધે.
તે નક્કી કરી લીધું કે તાર પાસે કામ નહીં કરાવે, એ કઈ નક્કી ન હોય. અત્યારે 20 નોરી આવે ને ભાઈ, તો ઘરના પાણી ભરવા પડે.
નહીં નહીં, પછી શું કે માનવ જેવું તો ચા તો બને જ નહીં આપણાથી, તો માનવભાઈ પલળી જાય.
માનવ ન બનાવે
માનવભાઈ ધ્યાન રાખજે તું. અંજુએ બહુ કોશિશ કરી, સાહેબ જેવો ચા બની ન હગે.
કોઈ દી નહીં હો. હા, સાચું બોલજો.
એ તો મેં બનાવ્યો.
નહીં, શનિવારનું વ્રત છે, સાચું બોલજો. મેં કોઈ દી તમને કીધું ચીંધું? ગમે એવી બીમાર હોય, થાકી હોય, કે મેં કોઈ દી તમને ચીંધું નથી કામ. હા, કઈ બીજું કામ ચીંધું હોય તો ભલે, આ શાકભાજી લેવા જવાનું.
મારું એક ઘર મૂકતા તને વાત કરું, મારું એકનું, બીજા કોઈનું નામ નથી લેતો હું.
હા, કાંઈ વાંધો નહીં. તો ભાઈ બધાયના ઘરના નિયમ ને રૂલ ને બધા અલગ હોય, અને એને ઘરનું કામ કરવામાં કે ઘરમાં મદદ કરવામાં એને ગમતું હોય, અને મારું એવું છે કે મારાથી થાય ને એટલું બને એટલું કામ હું કરી લઉં.
તો બીજી રીતે મદદ થાય, હું આ નથી કરતા.
નહીં, એટલે હું ઈ જ કહું ને કે ઘણા જો શાકભાજી લઈ આવી દે, ધારાને તેડી આવે, મૂકી આવે, કોઈ બજારનું કામ હોય તો કરી દે, બસ. તો ઈ એટલું કામ કરી દે તો બહુ મોટી વાત થઈ જાય. કેટલો ટાઈમ બચે. હાલીને હું જાઉં તો કેટલી વાર લાગે.
નકર એમ નહીં, મને
જોતા તો થોડું ઘણું આવડવું જોઈએ સાહેબ. ત્યાં ક્યારેક જો હાજા માંદા હોય, કોઈ કરે એમ ન હોય કે ક્યાંય બહાર ગયા હોય ને તો તમે ભૂખા ન રહો, હોટલમાંથી લઈને ખાવું ન પડે.
એ એક માણસને આવડતું જ ન હોય તો શું કરે?
શીખેલું હોય ને તો કામ આવે. કોઈ પણ કામ છે ને શીખેલું ઓફર નથી જતું. માનવને આવડે તો એ ક્યારેય જો પીજીમાં હોય કે અહીંયા હોય, ક્યારેક જરૂર પડે ને તો એ બનાવીને ખાઈ લે, એના પૂરતું કરી લે
એ તો આપણે એક ફેરી આમ ગયા હતા તો એ નહોતો એની ભાત ને શાક
બસ. એટલે શીખવું જરૂરી છે. એવું નથી કે કામ ન કરીએ, શીખાય. શીખેલું કોઈ દી અફર નથી જતું, કામ આવે.
ના, એક મગજમાંથી જ નથી ઉતરતું, શું કરવું?
શું કે તો સારું. હાલો, ઘણી બધી ચર્ચા વિચારણા કરી લીધી, વાતો કરી લીધી, તો હવે વિડીયોને આપણે અહીંયા જ વિરામ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય માતાજી,
જય ભોલેનાથ, જય શ્રી રામ બોલો.
જય ભોલેનાથ, જય માતાજી, જય શ્રી રામ.
બસ,
મારે માતાજી તો પેલા આવ્યો,
મેં કે ના પડી.
મારી મામ જગદંબા,
હા, તો બાપા વાહે રહી જાય એમ ન હાલે ને.
બાપા શિ
બાપા ખોટું ન લાગે, માને ખોટું લાગે.
હા, તો હે
બાપા ભોયરામાં જ હોય, માં ઉપર બેઠી હોય ને સાંભળતી હોય.
હા, માતાજી બધી ડુંગરે જ બેઠી, બાપા બધે પોયરા.
હા, એ સાંભળી જાય, ભોયરામાં હોય ને એને ન સંભળાય.
સારું, હાલો, જય ભોલેનાથ.
મારું તો ના મારો.